ડભોઈ રોડ ઉપર આવેલા પલાસવાડા અને ભીલાપુર વચ્ચેથી પસાર થતી ST બસના ચાલકે સ્ટીરિંગ પરથી કાબુ ગુમાવી દેતા બસ રોડની સાઈડ પર આવેલા ખાડામાં ઉતરી પડી હતી, જેને લઈને અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બસના ડ્રાઈવર અને કંડક્ટરને ઈજા પહોંચી હતી. સદનસીબે આ બસમાં મુસાફરો ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી.
ડભોઈ તાલુકાના પલાસવાડા અને ભીલાપુર ગામની વચ્ચે એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં એક ST બસ રસ્તાની બાજુમાં આવેલા ખાડામાં ખાબકી હતી. સદભાગ્યે બસમાં પેસેન્જર ન હોવાને કારણે મોટી જાનહાનિ ટળી છે, પરંતુ આ અકસ્માતમાં બસના ડ્રાઈવર અને કંડક્ટરને સામાન્ય ઈજા પહોંચી છે. પ્રાથમિક માહિતી મુજબ, ડભોઈ તાલુકામાં રાત્રેથી જ વરસી રહેલા ભારે કમોસમી વરસાદને કારણે માર્ગ ઉપર પાણી ભરાયા હતા અને રોડ ચીકણો થઈ ગયો હતો, જેને કારણે ડ્રાઈવરે સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવી દીધો હતો અને બસ રસ્તા પરથી લપસીને બાજુના ખાડામાં પડી હતી. આ અકસ્માત એટલો ગંભીર હતો કે બસની ટક્કરથી ત્યાં હાજર એક મહાકાય વૃક્ષ પણ ધરાશાયી થઈ ગયું હતું. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચ્યો હતો અને બસને ખાડામાંથી બહાર કાઢવાની કવાયત હાથ ધરી હતી. વરસાદી માહોલ અને અકસ્માતની ગંભીરતાને જોતા રાહત અને બચાવ કામગીરી ઝડપી બનાવવામાં આવી હતી. બસના ડ્રાઈવર અને કંડક્ટરને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.